વાવાઝોડું આવે.
હાલો હાલો મારા દીકરા હાલે, હાલો હાલો મારા દીકરા હાલે.
દુશ્મન હોય ભલે 500 બજારમાં, ગગો મારો લડી લે એકલો બજારમાં. દુશ્મન હોય ભલે 500 બજારમાં, એકલો.
હા, યજે કાકા બોલાવે ગગલો આવ્યો રે,
હા હા, મારો દીકરો જોજો.
યજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. જય બોલે પીરા મેલી બટા કરી મજા. યજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. યજે ગગલો આવીને કાકા નમન કરે, યજે ગગલો આવીને કાકા નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. યજે ગગલો આવીને કાકા નમન કરે. જય ઠાકર, જય ઠાકર.
જીવનો લવો કેમ નથી વળતો?
એ તમારું નબળું બેઠું હે.
Hello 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 check
જય ઠાકર, જય
હા,
sound check hello.
Thakar.
એ જય ઠાકર.
કેમ છો બહુ?
નથી હારું.
આજે રાતે હું બોલાય બહુ
એ મારે નહીં, તારા કાકાને કામ પડ્યા.
તો? ઓહો હો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બહુ?
અરે મજા, તારા આપાન શું વાંધો હોય?
તો અડધી રાતે હું બોલાવ્યો?
હે?
હું બોલાવ્યો અહીંયા?
એટલે આ દહ તો દાડા તે તારા બાપા રે બોલા લીધા.
હા
એટલે એ ભાઈ, એ આજ આનું આ કાળું મોઢું મેં જોયું.
લે, તો તમારું મોઢું જો પેલા રામ સાગર જેવું હે.
અલ્યા દહ દહ દિવસ એના બાપા રે બોલા લઈને બેઠો, પૂછતો ખરા.
બાજી તો ખરા જ ને. બસ રિહાણો હું
એટલે એવું બધું શું થઈ ગયું ઓલા?
રિહાવ જ ને,
એટલે તારા કાકાને નો ખબર પડવા દીધી, બાપની હારે તે અબોલા લઈ લીધી, કોકના હવાજને સડી ગયેલો છો તું આજ.
કોઈને ખબર પડવાનો દઉં. હા હા,
હા ભલે.
હા, જામ જીતુ મામાની હના કરે છે. આવ્યો તો તું ઈ બાજુથી ને
આ તાર કાકા શું કે? જો
શું કયો હો?
તાર કાકા શું કે?
હું કે હે?
એ વાડીના શારે શેઠે ફરતા આટા માર્યા, નો ભાળ્યો તને જંગલમાં, નો ભાળ્યો તને ઝાડામાં, તું હતો ક્યાં?
હા હા હા,
ઈ કે
અરે કુવાડો હતો, ગાળાના હાંડિયા બનાવતો હતો.
એટલે ન્યા હું કરતો તો? જો આ હાંડિયા જેવા આ પ્રતાપ તારા કેવત નથી, હારે રખડે ને એવી સંગત થાય.
એટલે તું કારાના હાંડિયા બન્યા જેવડો છો,
હજી હું નાનો છું,
નાનો શું તું હજી.
6 વાહનો.
હજી નાનો બાળ છું હું.
નાનો બાળ છે જી, સવાહાનો છે ભાઈ.
અત્યારે હું બોલાવ્યો ઈ કયો.
એટલે તને હું લેવા બોલાવ્યો ખબર છે તને?
હા,
તારી આરતી ઉતારવા.
એટલે આમાં હાલ ઢોર ભૂખ્યા ભાંભરે છે, જોતો ખરા તું.
માલ ઢોરમાં હું નહીં જાઉં.
કેમ
અરે મારે વાંધો હે,
હું તારે વાંધો?
એટલે ભાઈ તારે વાંધો હોય તો આ મને કહી દે ને.
આવડો મોટો છોકરો તને એલા વાંધો હે નો?
હા,
હું આપાને ન કહું, હું કાકાને કહું.
તો કાકાને કહી દે ને મારો દીકરો હાલ ને બહુ ડાયો.
કાકા એટલે સેટિંગ આવે.
અહીંયા આપણે જીતુ મામા
કાકા અરે સેટિંગ હોય ને, કાકા તને બગાડ્યો છે.
હા, એમ નહીં, આપાને કયો એક સાઈડ ઢગલો થઈ જાય.
આપણે આર્ય સમાધાન કરવી. તો કેમ ઈ તારે કેવું પડે?
એટલે હું કા રેતી છે
રેતી કરતા બેસ સવો તમે.
કાંઈ વાંધો નહીં ભાઈ, છોકરું હમસતું હોય ભાઈ એક બાજુ આપણે વયો જા,
હવળી દેશમાં આવે ને દીકરા, હવળી દેશમાં નહીં.
આપણે કુંડી આડો વયો જા. હાલ દીકરા.
હાલ તો સાંભળજો. એ ગવલડી ચરવા નહીં જાઓ કાકા માજા, ગવલડી ચરવા નહીં જાવડે.
તું હું તારો બાપ લઈ જા. એ ગાવલડી સારવા જાને દીકરા મારા, ગાવલડી સારવા જાને રે.
ગમન ગોવાળિયા મેલડા રે બોલે, નંદનાનો છોકરો બાજો રે.
એક એક દસિયું આપે રે તને કાકા, એક એક દસિયું આપે રે.
એક એક દસિયું યાબો કાકા મારા, રૂપા કેનું દસિયું યાબો ને.
ગાવલડી સારવા જાને બટા મારા, ગાવલડી સારવા જાને રે.
ગવલડી ચરવા નહીં જાઓ કાકા મારા, ગવલડી ચરવા નહીં જાવડે.
એક એક દસિયું આપે રે તને કાકા, એક એક દસિયું આપે રે.
નાની નાની બહુ લઈ ચાલો કાકા મારા, નાની નાની બહુ લઈ આલો ને.
એક એક દસિયું આપે રે તને કાકા, એક એક દસિયું આ. એ હું તું આગળ બોલ્યો
એ વહુ જોઈએ વહુ.
એમ નહીં, આગળ કાંઈક કહેતો તો પાણા મારે ને મેણા બોલે ને કોણ બોલે? હાજી તું મામા.
ના ના, મેના
તો એમ નહીં, મને આટલો નામ જ દે તું. ગામના છોકરો કોણ કોણ છે તને મેણા બોલવા વાળો?
મને એકેયના નામ નથી આવડતા.
અરે આવડે જ, આવડે જ છે તને.
નો આવડે, નો આવડે.
તો તને કેમ ખબર મને મેણા બોલે એમ?
એ તો આ ટીનીઓ ની બધે કે હે.
ટીણીઓ નહીં કેતો, શિવભાઈ કેતા છે.
અને બીજો કોને તો હાર્યા?
ધવલો, મનીષિયો, સંડલો, બધા મેના બોલે.
બીજું ઓલા કાળિયા કાકા ટીણીઓ હતો હાર્યા, તઈ પાકું.
હા,
હું તને કીધું
અરે એ કે તું વાંઢો હો
તો વાંઢો હોય તો વાંઢો જ કે ને, પણ કોને?
એટલે વહુ જોઈશે મારે.
એટલે તરત કાકાના પાતરી થયા છો તો ખરા પાતરી
કેટલા થયા? તો કાકા તો ખેડૂત પણ છે, ક્યારે ખરી જાય એનું નક્કી છે. હું તો ખીલતું ફૂલ છું, પણ તમે કરમાવી દેહો.
લે. એટલે તારી ઈ હાચી વાત હે ભાઈ. ઓય અહીંયા ભાઈ,
બોલ ન્યા ઠેઠ નહીં હોય.
કા પલ્લી ગયું હે?
બોલ ને રત્ના, હું કે છે આ?
આય ભાઈ રૂપા, આ તારું છોકરું ભાઈ આમ નહીં સમજે.
બોલ.
એ આયા મોજું પલળશે.
ઈ તો પલળ છે ભાઈ. હવે આ થોડોક ઓરો વી જાય તું અને હા હતો રે.
એટલે એના દુઃખની વાત તને કઈ કરી કે નહીં?
બધી કરી, હા ભળ્યા જેવી નથી એલા ભાઈ.
હા એલા.
તને કઈ ખબર છે જ નહીં.
ના રે ના.
એટલે ઈ ગામમાં ગયો હતા ને ગામના છોકરા મેણા બોલે છે.
શેના?
અરે કયું નો હો હો સોટ્યો છે.
હા.
અરે રે, તારે મને વેલાર કેવું તું ને ભાઈ.
હું અરે રે.
એટલે ભાઈ એને તો દખની વાત કરી.
એ કાલે હું કોટડા જોતો, એની હાટુ સરસ મજાની ઢીંગલી લેતો આવત.
હવે ઢીંગલીને શું કરવી હે?
તો
ઢીંગલીમાં તો સેલ હોય ત્યાં લગી હાલે. આપણે તો રોટલા કરે એવી વહુ જોઈએ છે.
એટલે બોલ, તારે વહુ જોવે?
હમ.
હવે સો મોટી મોઈ જેવડો ને.
હમ.
આ તારા કાકાના 35 છે તો હજી ઠેકાણા નહીં.
હા. તો હવે ઈ ખમી જાહે.
એટલે બોલ, આ જો તે ઘૂંટી ઘૂંટીને એમાં સંસ્કાર તારા ભર્યા જો.
ખાઈ
કાંઈ વાંધો નહીં બધા, આમ જો વણનું વરસ ખમી જા,
હા,
હા, તો આપણે કેદી હારું હતું, આવું ને આવું હતું.
આપણે મોડું વરસ છે, તને ખબર તો છે.
આય દખિયા, આને ઘણો એના આણા તેડવા દાવા, પણ તારા ભાઈના ખીચામાં કાવડિયા નથી.
હા ભાઈ, હા ભાઈ, નથી
આ ગીસું ભર્યું.
એટલે એને કે ઓણનો ઓરખ ખમી જાય, એ પોર થોડો જાજો વિચાર કરશું.
ખમી જાય. હા એમ,
થોડો જાજો વિચાર કરશો તા તો હું હાવ નહીં ખમી જાઉં.
હા
માતાજી તને કરોડ દિવાળી ભાળે.
100 વર્ષનું નથી થવું.
તો મારો દીકરો
ખોટા ગાડીના હપ્તા ભરવા.
હવે હા ભલે, એ તું અત્યારે માલ ઢોરમાં વયો જા અને હું તારા કાકા જાય છે આણા તેડવા.
હા, પાકું કન્ફર્મ?
પાકું. એટલે કન્ફર્મ જ હોય.
લે
આ ઇંગ્લિશ ક્યાંથી શીખ્યો તું?
તો વાંધો.
તો ખરા પણ
હે બપોર પછીથી.
હે, એવું છે એમ ને? કાંઈ વાંધો નહીં.
ગયો પછી શીખી ગયો.
હા હા હા.
હવે તું જા ઘરે અને લાપસીના આથળ મુકાવજો.
કેવી લાપસી બનાવી હે?
તારા કાકાને ફાવે એવી પૂછ.
કેવી બનાવી હે?
મને તો છૂટી ભાવે ભાઈ.
તો ભેગી કરવા કોણ આ બધે જાહે?
તો કેવી બનાવી?
કેવી બનાવી તમે કયો ને?
તો લોદા બનાવી છે, ઓલા પણ નાખી હતી તે નો ખાધી, મેં નો ખાધી, ઓલા ટીલિયા કૂતરા ખાધી, જામ થઈ ગયો ઈ.
એ તો મરી ગયો ઢેરીને હું કચરા પેટીમાં નાખવા ગયો તો.
આ તો ભાઈ
અને એ કૂતરી કેવી ગંધાતી હતી ખબર હે?
કેવી
ડુંગળીનું બાસકું ગંધાતું એમ ગંધાતી હતી.
કેવું કીધું? કાંઈ વાંધો નહીં, આમ જો તું જાવ ઘરે અને તાર માને કે છે લાપસી ના આંધણ મેકે બરાબર, અને ઘી હમાય થોડુંક નાખે.
હા, કેવી મમરાની બનાવી? હા હા. હે ઘી નાખે એમ?
હા તો
આપણે ઘી નું દેણું કેટલું થઈ ગયું એ ખબર છે?
કેટલું થઈ ગયું?
હું હા સાવરકુંડલા ચોકડીએ રોક્યો તો બપોર મને ડેરી વાળા એ કે 80-500 દેવાના.
કેવું હતું?
મેં કીધું આપા પાસે લઈ લેજે, આપણે તો લુખી હી.
કાંઈ વાંધો નહીં, બધાને કાવડિયા આપણે દઈએ દેવા ભાઈ. તું હવે વેલા હેરામ જો,
કાલ સવારે વાત.
દિવાળીએ
દિવાળી જ હોય ને, હવે ને દેવાળાને હું પેટમાં દુખે ભાઈ.
એમ.
હા
તો અહીં આ 22 તારીખે
આ તો હાલો હું માલઢોરમાં જાઉં.
હા, હવે માલઢોરમાં જા અને અમે જઈશું આણા તેડવા.
નો હતું ને ઓલી 22 તારીખે નો દિવાળી છે ભાઈ.
જાઓ.
પાકો.
હાલો જાઓ ઘરે.
જય દ્વારકાધીશ.
એ તાર કાકાને કે.
તો તમને શું કહું? મહાદેવ.
મને તે મૂંઝવણમાં નાખી દીધો.
કા મૂંઝવણમાં?
કાવડિયા લેવા જવા મારે.
કાવડિયા ક્યાં લેવા જવા?
તો લાય લાય દે.
હા, ગીસું ભર્યું. માવાનું પૈસા.
તારા તારા આણા તેડવા જાવ એટલે કાવડિયા તો ભેગા કરવા જો હોય ને.
આપણી પાસે પૈસા ને આપણે તો લુખેશ છીએ.
એ તો જોશ છો તારા કાકાની સંગત લે.
અને આમ તો સીધો વાડીએ જાય છે હવે.
વાડીએ જાય.
ઓલી ગાવું નીણ નાખી દેવાનું છે.
આડા હવળો થતો
પાણી પાઈ દેવાનું છે. અને ઓલો એક કેરો નીંદવાનો બાકી રહ્યો ને એટલે નીંદી નાખજે. આંબાલાલે આગાહી દીધી ઉપરા ઉપર હમણાં જો. અને એને દૂધ પાજે થોડુંક.
કોને દૂધ પાવ?
ભાઈ રોવે એને, કઈ મને નહીં.
ભાઈ તો રોવે.
જો દાંત કાઢે.
ખોટી નો થામા પિસ્તોલ.
આ હાલે જવા દે.